ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર, રાધે રાધે. સફલા એકાદશી વ્રતની કથા. પૂર્ણિમાંત માસના હિસાબે પોષ માસના કૃષ્ણ પક્ષની અને અમાવસ્યાંત માસના હિસાબે માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે. એકાદશી દર મહિનામાં બે વખત આવે છે અને કુલ ચોવીસ એકાદશી હોય છે અને આ એકાદશી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા નિયમ પ્રમાણે કરવામાં આવે તો એનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે અને એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી મોક્ષ તો મળે જ છે, આવું સંતો અને વિદ્વાનોનું કહેવું છે. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે જે હજારો વર્ષ તપ કરવાથી પ્રાપ્ત થાય છે. નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારિણી કથા સાંભળો. યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે કે ચંપાવતી નામનું એક વિખ્યાત નગર કે જે પહેલાં રાજા મહિષ્મતી રાજધાની હતી. રાજર્ષિ મહિષ્માનના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપ કર્મમાં જ વ્યસ્ત રહેતો હતો, પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. તેણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો હતો. એ હંમેશા દુરાચાર પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવ અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈ અને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંબક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળી એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંબક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહી અને તેણે નગરમાંનું ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે તે રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો, પરંતુ જ્યારે તેણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી તે વનમાં પાછો આવ્યો, એને માંસ અને ફળો ખાઈ અને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાનું વૃક્ષ હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપબુદ્ધિ લુંબક ત્યાં જ રહેતો હતો.
એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે તેના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંબકે ફળ ખાધા અને ઓછા વસ્ત્રોને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી તે સમયે એને ઊંઘ ન આવી કે ન આરામ મળ્યો, એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. જ્યારે સૂર્યનો તાપ આવ્યો અને એને થોડું ભાન આવ્યું ત્યારે ઊભો થઈ અને આમ તેમ જોયું અને લડથડિયા ખાતો વનમાં ફરવા લાગ્યો. ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, જ્યારે લુંબક ઘણા બધા ફળો લઈ અને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા હતા. ત્યારે તે પીપળાને ફળ અર્પણ કરી અને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહી અને લુંબક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન થઈ ગયું અને એ સમયે આકાશવાણી થઈ કે રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. ઘણું સારું એમ કહી અને વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈ એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને ઘણા વર્ષ સુધી તે રાજ્ય કરતો રહ્યો. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંબકે તરત જ રાજ્યની મમતા છોડી અને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈ અને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવી અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને નિષ્ઠાપૂર્વક કરે છે. એનો જન્મ સફળ છે. આ મહિમાને વાંચવા, સાંભળવા અને કથા અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. તો આવી સુંદર કથા સાથે જ ભગવાન શ્રી કૃષ્ણની, વિષ્ણુની, લક્ષ્મીનારાયણની કૃપા બધા પર બની રહે તેવી પ્રાર્થના સાથે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.